હું અત્રે આહુત કરીશ. શાસ્ત્રી સ્વામી મુક્તિ જીવનદાસજી સ્વામીને વિનંતી કરીશ. અમારે શાસ્ત્રી સ્વામી જય સ્વરૂપદાસજી સ્વામીના એવો ગુરુ છે, તો પૂજ્ય મુક્તિજીવન સ્વામીને વિનંતી કરું કે 2 મિનિટ માટે એવો આભાર વિધિ કરશે મુક્તિજીવન સ્વામી.
બોલો રાધારમણ દેવ. નીચે સારું છે. આ સભામાં તમામ વડીલ સંતો, તમામ વડીલ હરિભક્તો, મોટો હોય ને એને જ ઊંચો ચડાવવાનો હોય. તો આ શ્રી હરિ સ્વામી અને અમારો વિશ્વવિહારી સ્વામી તો મારે કરતાં ઉંમરમાં નાના, એટલે આને એટલે હાથી પહેલાં આડા રાખતા. તો વડીલ હરિભક્તો બધા, એમાં અતિ રમણીય પ્રિય વચનો નંદલાલભાઈના મને લાગ્યા અને એના દ્વારા તમામ હરિભક્તોનું આવાગમન અને ગાયત્રી પરિવાર, તેમાં આજુબાજુના તમામ ભોજપરાના હરિભક્તો હોય કે વિશ્વવિહારી સ્વામીના હરિભક્તો હોય, મારે તો 2-3 જ હરિભક્તો આવ્યા છે. આ કાંદીવલી જો ગોઠણ ઊંચા કરે અશોકભાઈ, બિલ દેવું આપવાના છે બિલ. જાને બિનો ના હોય પરતે તે બિનું પ્રતે તે હોય નહીં પ્રીતિ. તો આ પ્રીતિ તમારી એના દ્વારા કાર્ય સોંપ્યું. અને વિશેષમાં અમારા નાનજી શાસ્ત્રી બોલ્યા ને, 6 વર્ષની ટબોળીઓ નાના હતા હો, અમારા ગુરુધામમાં ગયા હતા, એ મને બહુ ગમ્યું અને મારે આંખમાં જળજળી આવી ગયા. તો ખરેખર તમામ જે વડીલ સંતો આજુબાજુથી, અમદાવાદથી આવ્યા, જ્યાંથી આવ્યા, ગઢપુરથી, બધાય સંતોના આ તકે ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આપણા મહંત છે ને, એને નાના સંતો બહુ ગમે મારી જેમ, એટલે સ્વાભાવિક અમારા બેના ઓલામાં કે ને એમાં છે એ નાના સંતો જોઈએ એટલે અમને ખરેખર પ્રેમ આમ ઉભરાવા માંડે.